અમદાવાદ ખાતે કેશવનગર રામજીભાઈની ચાલીની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજના 150 જેટલા મકાનો AMC દ્વારા 15 તારીખે તોડી પાડવામાં આવ્યા છે. AMC દ્વારા બહેનો, ભાઈઓ ઉપર અમાનુષી અત્યાચાર ગુજારી અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એ પરિસ્થિતિને જોઈને આજે સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ ખૂબ આક્રોશમાં છે અને ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. અહીંયા અમે સતત 7-8 દિવસથી આ લોકોની વચ્ચે છીએ. આજે તો જોઈએ તો વરસાદ પણ ખૂબ પડ્યો છે, લોકો ઘર વિહોણા બની ગયા છે, બ્રિજ નીચે બેઠા છે, બ્રિજમાંથી પણ પાણી પડી રહ્યું છે, પોતાનો સામાન પલળી રહ્યો છે. ત્યારે અમારા સમાજના જે ફિલ્મ સ્ટાર કહી શકાય એવા વિક્રમભાઈ ઠાકોર અને રોહિતભાઈ ઠાકોર સમાજની લાગણીને માન આપીને એ આજે અહીંયા આવ્યા છે. સ્પોટ ઉપર મુલાકાત લીધી, લોકો સાથે સંવાદ કર્યો, જે પણ નાની મોટી મદદ કરવાની હતી એ મદદ પણ એમને કરી છે અને હજી પણ મદદ કરવા માટે એ લોકો બંધાયેલા છે એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે સમાજ પણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. બીજી વાત, આ સમાજને ન્યાય અપાવવા માટે થઈ અને આવનારી 5 તારીખે અમદાવાદની અંદર ઠાકોર સમાજના 150 જેટલા મકાનો જે પાડી દેવામાં આવ્યા છે એમને ન્યાય અપાવવા માટે થઈ અને ઠાકોર મહાપંચાયતનું આયોજન ધરણા સાથે કલેક્ટર કચેરીની સામે અમદાવાદ ખાતે સુભાષ બ્રિજ રાખવામાં આવેલ છે, જેની અંદર સમાજના તમામ પક્ષના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ગુજરાતના તમામ સિંગરો હોય, ફિલ્મ સ્ટાર હોય, કોઈ ભુવાજી હોય, કોઈ સંતો મહંતો હોય, આ તમામ લોકો સાથે મળી ભાઈઓ, બહેનો, વડીલો, આગેવાનો 5 તારીખે ખૂબ મોટી સંખ્યાની અંદર સવારે 11 વાગે લાખોની સંખ્યાની અંદર અમદાવાદની અંદર આ ઠાકોર સમાજની મારી બહેનો ઘર વિહોણી બની છે, એમને ન્યાય અપાવવા માટે ખૂબ મોટી સંખ્યાની અંદર વધારે એવી વિનંતી અમે કરીએ છીએ. બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, કારણ કે જે આપણા સમાજના યુવાનોને, બહેનો જે કાલે પોલીસ દ્વારા ધોકા મારવામાં આવ્યા છે, અમે જોઈ નતા શકતા. એક બેનને તો માથામાં ઘણું બધું વાગ્યું છે, સીટી સ્કેન કરાવ્યો, એક ભાઈને પણ છાતીની અંદર વાગ્યું છે. એટલે આવા કોઈ સમાજની અંદર બનાવો ના બને, સમાજની પડખે ઊભી રહેવાની આપણી તમામની ફરજ છે. સમાજે આપણને મોટા કર્યા છે ત્યારે આપણી સૌની ફરજ છે. તો 5 તારીખે અમે વિનંતી કરીએ છીએ કે મોટી સંખ્યાની અંદર સવારે 11 વાગે કલેક્ટર કચેરી સુભાષ બ્રિજ ખાતે સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ ઉમટી પડે અને આપણી બહેનોને જે તકલીફ પડી છે એ તકલીફની અંદર ન્યાય મળે એવી સૌને વિનંતી કરું છું. બે હાથ જોડીને જય માતાજી, જય ઠાકોર.